થઈ નીકળવાની વાત કરી અને ગરમી તો બહુ કરી, એટલે મારે કહેવું તો પડશે જ ધીરુભાઈ.
આ પેલો જોકા એના બાપનું ખેતર હે. ઓય! એ કેપ્ટન! ઓય! તારા બાપનું ખેતર હે?
ઓમાય. ઓરે ઉપર બંધ કરું, બંધ કરું. એ ઉભો રહે કે ઘણી વાર બંધ કરો. બોલ.
ઈ પેલા ઓમાય. આ તારા બાપનું ખેતર હે?
અલ્યા પાદર પડ્યું હશે ખેતર.
હું પાદે પડ્યું, લસકો આવ્યો પોણી વાળા, ખબર ને પડતી?
પણ તને ખબર પડે લસકો તો આવ્યો ભૂસણ દેખાય, દેખતો ખરા.
લસકો આવ્યો અંદર, હજી પોણી હાલ હાલ પોણી વાળવાનું અને આવ્યો હું.
આઈ ગયો તે આય તને.
લસકો નહીં, લસકો આવ્યો થયો, હજી મોટો નહીં થયો, ખબર નહીં પડતી?
લે એક તો હજી લસકો દેખાય તને? વાત કરે, દેખાય લસકો તને?
આટલો નહીં એટલે લસકો આવ્યો પોણી વાળા પેલા કન જોઈએ જા હરખું કરવા.
હ લસકો છે પણ નહીં. આ ખેતરમાં પેલું ટ્રેક્ટર લેવા જવું, ટ્રેક્ટર લઈને ટોલું ભરાવા જવું.
તો ટ્રેક્ટર લેવા તો મારા સીતમાં લેવા રાખવું પડે.
એટલે પણ પાદર ખેતર નહીં દેખાતું તને?
પાદે છેતા નહીં યાર, લસકો આવ્યો.
હજી વાવવાનો તું તો દેખ, તું પૂછું વાળી આવી ગયો.
કોકને પૂછવું તો પડે કે આ શેર નહીં કરાય, એમને ટ્રેક્ટર નાખી ખબર નહીં પડતી.
અને તું સાથી મેં જલવા નહીં, એમ એમ ચોખ્ખી વાત હ.
હું તે શેતામાં નાખ્યું આવ્યો,
અલ્યા ખબર પડતી? અલ્યા વાત, અલ્યા ખબર પડતી નહીં લે તને, ખબર પડતી નહીં.
ખબર નહીં પડતી તને?
અલ્યા ખબર નહીં પડતી તને?
કઈનો કહું
એક દને આવી ગયો હોય તે નહીં નહીં ખેતરમાં યાર પાદર નહીં પડ્યું છે તને નહીં દેખાતું તને?
પાદે નહીં, તને ખબર નહીં પડતી?
વાગલે હાથ ના ઉપર, તને હાથ ના ઉપર એક વાત કહી દઉં.
કઈનો કહું તે તને કહું તાર
પાદર છે તો નહીં દેખાતું તને? હાથ તો ઉપર ઉપર દે
રસ્તો આવ્યો મારું છે તો મને ખબર કર. હું હેડવાન કરજે હોય તે પેલા પેલા કણે બબાલ થઈ, ખબર નહીં હજી તને?
ભાજી ના છે વારે કે ખબર નહીં પડે. પાદર છે તો નહીં દેખાતું તને? હુરું હોય ટ્રેક્ટર રાખવે
લસકો આવ્યો
બધું પીલી નાખી લે, શું કરી લઈએ?
મારે વાર રાખજે ભાઈ.
તને હું એક દનો જો કોનમાં બેરો થઈ ગયો,
એ વાત આ ફેર ગળું કાપીને પેલા કણ સીધા લબડાયો તારું.
10,000 રૂપિયા આલ્યા એમાં બેરો થઈ ગયો, દવા કરાવી દેજે બરોબર.
10,000 નહીં, ફોડું કાપીને પેલા કણ સીબડા લબડાયો વર્યો તે જતો રહેજે.
નવાઈનું નહીં તારું શેતર આમ થઈને જતો રહીએ લે, શું કરી લઈએ?
એક તે ટ્રેક્ટર વેક્ટર ગાળવા નહીં ખેતરમાં.
આવી ગયો જો કે એક ફેર જતો કરે પીલી વખત લે ફાળું તું અમારા ખેતરમાં તાન.
અલે હજી બોલ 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 બોલ, ખબર નહીં.
અલ્યા અલ્યા એક દનનું નાની પાડી તને.
એ તો પેલો ભૂખો આવ્યો તો એટલે છોડાઈ ગયો તો.
અલ્યા હજી કહું તું જપી જા.
એક તો મૂંકડી હન
કોઈ અને કરજો તાન અમારા ખેતરમાં તમને ખબર પડે તાન પછી.
કદી નેકળે આઈએ અમાર બધા રોડના બાજુમાં ખેતર હેડવાન કરજે, પાણી જોતું નહીં.
હા તે આવો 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 પાણી લેવા આવો, આવો પાણી લેવા તમને ખબર પડે. તો હજી પાણી લેવા આવો આવો પાણી લેવા ખબર પડે હતી ચાલ કહો હવે ને.
તો હવે કહું અટકો નહીં એટલે તું નેકળવાન કરી યાર.
આ લસકો હાથે પાણી લેવા આવો ખબર પડે.
પાણી જોતું નહીં, કૂવો બનાવરાયો સ્પેશિયલ.
હો એટલે કે હમણાં હોપાય
હો ભાઈ ને 4-5 તો પડી અને હવે તો ખાલી ટ્રેક્ટર ગાલ ખબર પડે.
એ હમણાં
નેકળ એ રીતના નહીં બિયાવા વાળો હું ખબર નહીં.
મને એકદમ તો ભમાવ તો પડશે જ વાનો. એકદમ તો બેરો તો થઈ ગયો.
નેકળ કરજે, ટ્રેક્ટર બેક્ટર લઈને આવવા નહીં યાર મારા ખેતરમાં. એટલે સારું દર ફેર પેલો સવણ આવીને કઈ જાય બધું.
એ મારા રોમા ધણી તારો મહિમા વારે વારે આવો, મારી ડૂબતી નૈયાને તમે તારો. ત્યાં મારું બેટું પાળીઓ બાળીઓ નાસી નહીં, આ છોકરાને દોમા મારવા મિલે ને તો તારે કાઠું પડે. હવે અમે અમારે જાણ અમે પાળીઓ નાસે જતા ને પાયે જતા પૂતળે ભેગા, અને લાઈટ તો 2 વાગે રાતના આવે, 3 વાગે આવે મારું હારું. અને આ છોકરાને અત્યારે દાડે દાડે લાઈટ ચાલુ છે તોય મારા બેટાને પાવા આવતો જોર આવે, જોતો ખરો. અને પાળીઓ નાખેલી તોય પાળીઓ નાખે જતા ને એક બાજુ પાણી આવતું ને એક બાજુ પાળીઓ નાખતા પાતા હોય, મોય ભૂતળા ને ભૂતળા ભેગા હોય, જ્યાં આમ રમણ ભમણ ઉડાડતા જો ચેવડા ચેવડા ખાડા પડ્યા છોકરાના રાજમાં. આ ડાયરેક્ટ પાઇપલાઇન હોય મેલ દે મારા બેટા, અને પછી ડાયરેક્ટ તો જોર આવે, દોમું વાળતા. શું છોકરાના દાડા વાળે લ્યા, મારે જ પાવું પડશે, મારો છૂટકો જ નહીં. આ એડા બગડવા માંડ્યા. હવે ખાતરે મારા બેટાને પેલા લેવા મિલ્યો છે, લાયો કે ના લાયો શિખર, પોણી વાળું છે હોજે. આ લાઈટ હવે કેટલા વાગે હરીફાને પૂછવું પડશે. અને દોમો બોમો તો વળ જ છે, ડાયરેક્ટ અહીંયાથી પાતા પાતા આમ દે, હા અડધું ને અડધું આમ લઈ દે, હા તાણે મેળ આવશે કોણ, એ સિવાય મેળ નહીં આવે. મારું બેટું આ નેદણું થયું છે, દવા એડમ તો કોઈ સોટાય નહીં. આ મેથિયાની દવા શું લાવશે? હવે હરીફાને પૂછું તાણે મેળ આવશે. બોરવાળા ખરા ને એટલે અહીંયાને થોડી ઘણી ખબર હોય. આ નકરું મેથિયું મેથિયું થઈ ગયું મારું હારું. હા હા હે તારી આ છોકરાના રાજમાં ભાઈ, આ છોકરાને હુંપી છે ખેતી, એટલે મારા બેટા છોકરાને જોર આવે છે, બીજું કોઈ નહીં. હા જો નકરું યા, હા નકરું ખડ ખડ કઈ નાખ્યું છે ક્ષેત્રમાં તો. હવે મજૂરે લાવવા પડશે અને મારું હારું જવું પડશે, એમાં છૂટકો નહીં. હવે મારું હારું આમ મારા બેટાના આ છોકરાના રાજમાં કેટલું ખડ કરી નાખ્યું છે. મારા રાજમાં હું જાણે ખેતી કરતો ને ભાઈ, તાણે આમ ચોમ ખડ જોવા ના મળે કે. અને મારા બેટાના છોકરાને હુંપ્યું છે ને તે તાનું તો રમણ ભમણ લ્યા. મારા બેટા મારે ઉપાધિ કરી લ્યા. હા એટલે 500 રૂપિયા મારો બેટો આવે રહ્યો, 500 વાળો ઉઘરાણી હંતાવું પડશે મારું હાર. એ મારા બેટા ઉપાધિ કરી ભાઈ ના જાય તાણે ને. હવે આ મારું દિવસ ખડે થઈ ગયું ને ભાઈ ના જાય તાણે મારું હાર. ઉપાધિ કરી ચો હંતાબુ એડા ધ્યાન જણાશે ને. ઉપાધિ કરી ધ્યાસન જેવડા એડા થયા. હવે ઉપાધિ કરી લે. આવો મનભા, મનભા આ પાણી વાળું છે ભલા આદમી.
કરો. પેલા 500 લઈ જતા યાદ છે?
અલ્યા હોય તો યાદ છે, પણ બધું આય છે એમાં તો શું હતું? અત્યારે તો પાણી પાણી વાળવાનું હે.
ના ના, આ તો યાદ કરે કે 500 આલ્યા હતા.
આ 500 તો પણ અત્યારમાં વહેલા વહેલા ચોથી ભૂલા પડ્યા.
અલ્યા, આ પોણી ચાલુ તું.
એ કને બાય લાઈટ કરી છે તારે તમારા
અલ્યા, વાઘા મશીન મેલ્યું છે.
મશીન થી પાવો છે એમ? હા હા, બરાબર બરાબર.
હા હા
હાચું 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 ભાઈ, હાચું. પેલા આવો આપણે રેડો જાય એમાં.
હા, વાઘા વાઘામ.
આ વાકામ. હા હા, શું અરે 500 તો હાલ દે.
હા હા,
હા ભાઈ, હો વ્યવહાર ના હાલવા પડે એમાં ના.
એટલે પણ ચાણ ચાણ આવશે.
આ બાજુ દ્યો, આ એડા બેડા વાયા છે, આ એડા થાય એટલે વેચી નાખી.
હા
બીજું હાલ તો નહીં બુડો, હાલ તો હું ખર્ચા હું ખેતીમાં ગાલ દીધા.
હા હા, પણ તમારી વાત બધી સાચી, પણ કરીએ એટલે કરી આલજો.
હા હા હા, લ્યા વન તો વને માગતા ના આવડી કે બાને માગતા નતું આવડતું. આઈ ગયા વહેલા વહેલા માગવા જુજી લ્યા. વન કોઈ લાજ શરમ છે?
હા, પણ આલી દેજો.
એટલે હાલ છે ભલા આદમી, કોઈ ગાલી નહીં ગયો ગોમના તો હાલ દે ભયા.
ના ના, આ તો કીધું તમને, આલી દેજો. હા હા, કશું વાંધો નહીં હો.
હો હા, હાલ દે છે.
આ તો નીકળ્યો તો ભાત એટલે આવ્યો.
એવું હતું એમ?
ઓવો ઓવો.
સ્પેશિયલ ઉઘરાણી નહીં યાર.
ના ના, ઉઘરે નહીં, આ તો પાણી ચાલુ હતું, પી ગયું એટલે આમ તો નીકળે તમને ભાડે આવ્યો એટલે આ તે કીધું ઘી હો, ભૂલી જ નહીં જાય ને આમ.
બરાબર. હા હા, ના ના, બરાબર બરાબર. સારું સારું, હાલ દેશો ભાઈ. ના ભૂલું ના, લીધેલા ભલા આદમી ભૂલાતું હોય છે.
હા એમ, એ હારું હો.
હા, બીજાને કોઈ મને ખાઈ ખોદતા નહીં આવડતું ભલા આદમી.
હા, ના તો ભાઈ
હવે વ્યવહાર હાલ દીધો ભાઈ.
એ હા, હા તો પછી એવું છે એમ?
હવે હા સરસ છે. આ છોકરા મત નહીં આના જો ચેવું કઈ પડ્યું એટલે જોજો, આ ગોદું રહ્યો પાણી વાળા હમણાં લાઈટ આવે એટલે.
હા તો સોની સોની કહે તો કશું વાંધો નહીં હો. હા હા, ગોરી ગોરી. હા, કશું વાંધો, હા કશું વાંધો નહીં હો.
એ હારું હો ભાઈ.
અને કલજી એટલું હો.
એ હા હા, ઓ હા, હારું હારું હવે ભાઈ હારું.
હા.
હા, તારમાં વહેલા વહેલા આવી ગયા માગવા, શરમ વગરના. આ રાતે ચિયો એનો બાપ પાણી વાળતો તો હોય કણ દાડે લાઈટ છે ને શું એનો બાપ પાણી કરતો તો હોય રાતે? એટલે પણ પેલા મશીનનું હતું ને એટલે જો હશે. હો હવે મશીન વાંકા મિલવાનું કહેતો હતો ને એટલે મશીનનું મિલ્યું છે તેમાં જેલો તાન જા લે હેડ ભાઈ હેડ તાણ. આપણે હવે કોક ખોદતા ખોદતા કોમકાજ કરો ને કે એવા તો ઘણા આવશે માગવા વાળા મારા બેટા.
કાકા, એ કાકા, આટલી ગળા તમ હુઈ રહ્યો?
અલે
રાતે ખાધું નહીં.
એટલે હુઈ રહ્યો એટલે મારું મરજી જમ
હું હુઈ રહ્યા છે, તમને જવાનું
જવું. તું મારો બા હાથે તું મને કે
તે કેવું કે ખરી તો તાન રાતે રિહાઈન નાના છોકરાને ગોરમ રિહાઈન હુઈ ગયા.
વાત કરે, કંટાળીને આવ્યો હુઈએ રહું જમ.
મારા માટે
તો તાર હું મારા માટે આ નહીં બનાવ્યું, તારા માટે જ બનાવ્યું હતા.
તાન
હું મારા સાથી બોધીને લઈ જવાનું હો.
બનાવી તેવું કરવાનું, પૈસા તો એકે રાખતા નહીં.
એટલે તાર પૈસા કરવા એમ કે છે પેલા.
પતંગ લાવવા ઉતરે ના આવે પેલા ભૂપાભાઈ છોકરા બોકરા પતંગ કેવું ચગાવી?
એટલે પેલા 1.5 કરોડ પડ્યા હિમય આલું કે પેલા 1.25 કરોડ પડ્યા હિમય આલું કે?
કાકા, અત્યારે જોબ નહીં ચાલતો, પૈસા આલો કો.
હા, એટલે એમ નહીં, પેલા તિજોરી પડ્યા નહીં 1.5 કરોડ હિમય આલું કે પેલા ટંકમાં પડ્યા લાખ રૂપિયા હિમય આલું કે ચે આલું?
હા તાન જો રૂપિયા પડ્યો નહીં હોય તિજોરીમાં તો. મજાક નો ટાઈમ નહીં અત્યારે, પૈસા આલો કે યાર.
તો તને નહીં લાગતો કે હું મજાક ચો કરું, સિરિયસ નહીં થયું?
હું સિરિયસ મજાક જ કરો કે તાન.
હા, એટલે તારા બાપ પૈસા આવી તો તને આલુ દોડી પતંગ હજી 15 દાડા વારી ઉતરે ના,
તો આ ઘર કા બનાવ્યું તું?
મારા સાથી પોતી લઈ જવાનું હોય ઘર.
તો લઈ દેજો તે, મેં તો ના પાડી
વાત કરે તે તારા માટે ઘર બનાવ્યું તો ખબર નહીં પડતી?
નહીં પાડી. પતંગ દોરી લાવવા પૈસા આલો.
બંધ થાકા, ખબર પડતી નહીં? વહેલા બોલો, હવે વહેલા વહેલા દાડો બગાડે છે.
વહેલા બપોરના 11 વાગે આશી.
બપોરના 11 વાગે આવી તે કના ઉપર ગરમી કરે આટલી બધી?
હુઈ જાય તે. હું
ચમ લે અલે અલે કરે એટલે અલે અલે નહીં કરવાનું, ચોખ્ખું કહું, અલે અલે નહીં કરવાનું તારો.
અલે અલે હજી
બનતા નકર થાપ મેલે હમણાં.
મેલજો, ખાલી મેલજો. કાકો એટલે બોલતો નહીં
મુલજી એટલે કાકો એટલે અલ્યા તું કમાવા જ્યો?
તો કઈ યાર. તે અત્યારે તો તમારે મારું પૂરું કરવાનું.
અલ્યા તારા જેવા છોકરા છોકરા તો સવારે વહેલા વહેલા રૂ એણવા જઈ અને 100 100 રૂપિયા બપોરની વેળામાં લાવી લે.
તે મારી હજી ઉંમર નહીં થઈ તે રૂ વેણવા જવું
રૂ એણવા નહીં જવું તે
ન જ જવું કતા. તમારે અત્યારે મારું પૂરું કરવાનું હોય
તું યાર સવારે વહેલા મગજ ના મારી કર કે અમે કાલનો કંટાળીને હું આવ્યો ને તો અત્યારે વહેલા વહેલા મગજ મારી ના કર મારા અંગત.
એટલે પૈસા નહીં આલવા?
નહીં હાલવા જા, થાચી થાય એ કર લે.
હે આલો કઈ યાર, પૈસા આલો કો.
અલ્યા મારા આ કરતા દિમાગ ખરાબ, જીભ કરતા હાથ વધારે ઉપડી એટલે ખબર નહીં પડતી તને?
તો મારે તને એવું જ છે તાન.
બધા બોલતો ના હજી. હેડવાથી હેડવાથી નહીં હાલવાના, હેડવાથી નીકળવાથી નીકળ.
હજી પૈસા નહીં આલવા? હા તો જોઈ લેજો તાન, જોઈ લેજો.
અમારે વહેલા વહેલા મગજ મારી કરે.
સમય સંજોગે દસ્તા પહેરી લેવા પડી
હેડકો હોયથી હેડકી. એટલે ઉપર એને કામણો હોય ખબર પડે.
એટલે હું કરી લેવો.
કાલનો મગજ કંટાળીને આવ્યો. હેડવાથી ખેતરમાં જવાનું કર,
નહીં દઉં.
પેલી વાળ ઓળવાની છે, ખેતરમાં જા.
આ ખેતર મારા બેટાને પડ્યા બેલે જુઓ ખરા પાડાના ખોજી હો. કે હેલા સુરભા,
મોહણિયામ
આ એ મારો બેટો ઊંધું બોલતો હતો ને એનો બાપે ઊંધું બોલતો હતો. મોહણીયામાં અડધું આપણે ઘડીકમાં ટાવર આવે ને ઘડીકમાં ટાવર જાય. હું એમ આ
ચો જઈને તમે ચો જઈને આયા?
પોણી વળતું હતું ને દાંટો મારવા ગયો હતો. લાઈટ આવીને હવારમ 8 વાગે લાઈટ, 8 નો કામ છે, કાપ છે ને.
દાંટો મારવા ગયો તો
ઓ તા ધારીએ બારીએ ચો તમે હજારે આમ ચો હેડ્યા છો?
હું એ એકાદા દાંટો મારતા આવું કે?
એટલે આ ના કરાય આવું, તમારે કોઈ લાજ શરમ છે કે નહીં?
હા
એટલે આ એક તો બેરું છે, એ વખત આ બે ટાવર આવે ને જાય. ચો હેડ્યા ચોકણ જો છો ધારીએ બારીએ લઈને?
હા કીધું ખરી દાંટો મારવા.
એટલે આ પણ ના મરાય, અત્યારે મજા નહીં.
ચમ શું કે શિખર?
એટલે આ ઝઘડા મજા નહીં. પેલી વખત તો સમજાયો
અરે ઝઘડાનું નહીં કેતો,
તાણે
પેલા ઈંડામાં પાણી વાળવાનું દાંટો મારવા જવું.
તો અહીં કેમ તાર ચિયાકનો ડાટો કહેવાય? તો હું તો એમ સમજો તારી બાજુ ચિયાકનો ડાટો મારવા દઉં રહ્યો, હું તો સમજો ચિયાકને પારવા જાય રહ્યો.
એ તો એવું થયું કે એ તો ચિયોક મળી જાય પાડીએ દઈએ.
પણ એમાં મજા નહીં, એમાં મજા નહીં.
હું અરે એ તો આવે તો પાડવો જ પડે તાન.
એટલે આ ના પડાય, કોઈને ખોટી રીતે પડાતો છે.
તાન શું કરવાનું?
હારું ભાઈ વાભળ, તું મગજમારી કરતો નહીં અને શાંતિથી જા, દાંટો મારીને આય પાછો. હું પછી રાહુલભાઈ ના ઘેર ચા પાણી કરવા જવાનું છે.
હું
રાહુલભાઈ ઘેર ચા પાણી કરવા.
હાલ તો ભમાયો હમણાં ઈના તાન.
કને ચમ શું હતું તે?
અરે મારા આખા ખેતરમાં ટ્રેક્ટર ફેવરતો હતો ને.
એટલે આ ના ફેવરે ભલા આદમી, તો મેં સમજાયા હતા અહીંયા ટ્રેક્ટર જેઠે જેઠે લઈ જાજો એમ.
તાન હું સમજાયા હતા.
રસ્તો હોય તો જેઠે જેઠે હાડવા દેવું પડે. તમે કોઈ દાદાગીરી કરી.
શેઠા નહીં, ખેતરમાં ખેતરમાં દોડતો તો આમ લસકો
એટલે ના હેડે ભલા આદમી. એટલે પણ જેઠે જેઠે લઈ જવાનું રાહુલને નતું કીધું મેં.
એના બહાનું ખેતર હતું, મારું ખેતર હતું, ખેતર વચ્ચે હતા. પછી આ રોણો ભમાવે કે મેલા તાન ભાઈ
ને એ વાત તો સાચી હે, ભમાવો તો ખરો તું. હા, ભમા ભમા વાત સાચી. તું તો દાદા ખરો ને.
તાન હોજ ને
એક વખત તો ભમાયા હતા, એમાં તો બેરા થયા. આ અત્યારે ટાવર આવે ને જાય આવે ને જાય એમ કરે રહ્યું, અને હજુ કે ભમાવાની વાત કરે. જો તો ખરો. એટલે હારું હેડ, દાંટો બાટો બદલી આય.
બદલી આવો ને.
અને કોઈ ઝઘડા બગડા કરતો નહીં પાછો.
હું દાંતો આવે ને દાંતા ઈકમ મળે એટલે ભમાઈ જ દેવાનો.
પણ એ નહીં આવે અને પછી હેડ હવે રાહુલભાઈ ઘેર જવું છે ચા પાણી કરવા.
આજ નહીં મારે પગ ના મેલું,
એટલે ના કરાય નેટ એક તો મને હમણાં કરાય, ફેર પાછો ચાલનો ધોધ્યો કર્યો તમે.
આ તો મારે પગ ના મેલું. એના બાનું ખેતર હતું તે મોય પહેરી ગયો તો
એ વાત સાચી, પણ તો હું કઈ ઠપકો આલી પણ વારા ઘડિયા ધોધિયા ના હારા લાગે ભલા આદમી.
હું ઠપકો હાલે. વારે ઘડીએ પણ મારા ખેતરમાં પહેરી જાય, શરમ નહીં આવતી ને?
પણ એને મેં જેઠે જેઠે હેડવાનું કીધું તું બધું રસ્તે રસ્તે
એ શેઠા શેઠા તો અંદર ખેતરમાં ટ્રેક્ટર દોડાવ્યું, મોય મોય લસકોય નહીં ઉગ્યો.
એવું કર્યું એમ.
તાન.
હા હેડ તો હું ઠપકો આલી, તું દાંટો મારી ના હેડ, જલ્દી આવજે પાછો. આ મારો બધો દાદાગીરી ખોટી નહીં કરતો, ઘેર ડોશી આડું હેડતું નહીં. અને પેલા રાહુલ ભમાવાની વાત કરે રહ્યો. હમણાં તો ભમાવ્યું તું વચ્ચે તે નેટ મને હમણાં કરાયા હતા, ભમાયો તાર તો બેરો થયો હોય અને હજુ પાછું વાપરતું તો છે નહીં. હવે રાહુલભાઈના ઘેર ચા પાણી કરવા જવું છે, કઈ ગયા હતા બાપડા તે હવે જઈ આવું તાર ચા પાણી કરી આવું.
જોવું પડશે તારી. આઈ રહ્યું પેલા એડમ છોકરો આઈને હવે જઈને લીધી આવા.
અરે આ પેલું પતંગ જાય. પતંગ તો હું પણ આ સંજય ધીરુપા ચો લઈ જઈ? મારે રાહુલ કાકાને કહેવા જવું પડશે.
શું આમ હવે આ માતારે દાંતણ ના હોય?
એટલે આ તાર હાલ, એટલે હાલ ઉઠ્યો તો હાલ જ દાતન કરું તાણ.
9 વાગ્યા 9. આપણે ખેડૂતને વહેલા ઉઠવું પડે.
એટલે કાલનો કંટાળીને આવ્યો તો શું કરું કહો?
ચમ હું થયું તું કંટાળ્યા હતા?
એટલે મેલો ને બધી વાત ના હતા, કાલનો કંટાળી આવ્યો પેલો સંજુ હતા વેલા વેલા બખાડો કરતો હતો.
ચમ ચો જોઈ રહી?
એટલે ખેતરમાં મોકલ્યો એને.
ખેતરમાં મેલ્યો એમ?
ઓવા બે બધા ઘેર બે શું કરવાનું?
એ ના ના ખેતરમાં તો જવું પડે ભાઈ, ઓટો મારો.
હું કહું ખેતરમાં ઓટો બાત મારતા એમ.
ના ના હાચું, ભૂંડિયન બુંડિયન હારો રોજડો બોજડો ઓખો હોય હારું હાલતો.
હા યાર, અને નીકળ તો ખેતરમાં આ તો કાંટા ખેતરમાં જઈને પતંગ લૂંટવાય ના જાય, આનું નક્કી નહીં.
ના ના હાચું,
હવાર હવાર વહેલા વહેલા ના પાડ્યું એટલે ચા તો મિલાયો આપણે લેતા તો મને ખબર તમે.
છોકરાનું કોઈ નક્કી નહીં, બધું પતંગ ઉડતા હોય. હા એ વાત સાચી છે. હા હા વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં, થાય થાય થાય.
હા
આજ સોમવાર હતો ને એટલે હું આવ્યો તો પેલો ડૂચો બદલવા, એટલે કીધું લાય તાર રાહુલભાઈ ઘેર થઈને હેડ્યો જઉં.
એટલે જ ને. હા હા, ના ના બરોબર.
હા હા બીજું તો આમ શાંતિ હે ને?
હા, બીજું તો શાંતિ જ છે કે યાર.
અહીં તો હવે ઉતરાણ આવી છે, છોકરા ધોળણ ધોળત કરવાના ભલા આદમી.
છોકરા દોડશી તો આવતા તારીખે પતંગ દોડી લઈ આવશું.
હા, તાર પર લઈ આવવી પડે અને છોકરા તો છે ને આ ચો ખેતરમાં ફરવા ગયા, તમે ગયેલા છો.
અલ્યા કાલનું આ બધું જોજો, એમને તાર ખાવાય નહીં રે ને હુઈ ગયો બખાડોથી કંટાળ્યો તો મગજમાં હું.
એટલે પણ આ તો વેણવું તું, પણ એવો કંટાળો ના લેવાય ભલા આદમી, એવો કંટાળો ના કરાય.
હા,
તો છોકરા છે ધોળણ ધોળા કરવાના તાર તો એ તો રહેવાનું, તાર છોકરા છે બધું હોય પેલું.
એટલે શું કરવાનું કહો? આ જોજો આ કાલનું બધું વળગ્યું હોય એમને.
તો મારે મારા પેલા ધોળણ ધોળા કરે પતંગ હંગાત, તાણ શું કરવાનું કહો?
હા,
કઈ કઈ કંટાળે એટલે પડજો.
પતંગ તો લઈ આવવાના જ છે છોકરા.
રાહુલ કાકા, રાહુલ કાકા,
હા હા બોલ.
હા ભાઈ,
પેલા સંજય ચોક લઈ જતા હતા ધીરુભા.
કોણ
કેમ?
સંજય
ચમું દીધું ને
ઓમ હાથ હતા, આમ લુલુ હતો ને આમ લોહી પડતું હતું ને તે.
હાથમાં લોહી પડતો હતો
ઓવા
એટલે પણ તમે સોના ભલા આદમી રોશો નહીં, બધું થાય હારવાનું થાય. તમે બધો એ છોકરાને ખબર ના હોય લોબી ના, જૂઠું નહીં, એમાં ભાષા હાથું ધીરુભાઈ બાદ નીકળ્યા હતા ધાર્યું લઈને, બરાબર.
તો જુઠ્ઠું જ નહીં બોલતો ને.
એટલે પણ રોશો નહીં કે લે ભલા, મને ખબર તો લેવા દો એની ખબર. હું પૂછું ફોન કરીને. એટલે હું ફોન કરું ધીરુભાઈના નંબર છે માર મોય, હું ધીરુભાઈને ફોન કરીને પૂછું, ઉભા રહો.
ધીરુભા પોલીસને, હું પોલીસને ફોન કરું, શાંતિ રાખો.
એટલે પણ હાલ હા તો ખા, પોલીસને ના કરાય લ્યા.
એ આ તો છોકરા પટાઈ નાખ્યો,
એટલે પણ મને ફોન તો કરવા દે બુડા. હા કા
પણ ફોન બંધ નહીં કરું, હું હાલ જ પોલીસને ફોન કરું. કાલ ફોન હાલ જ કરું એને.
એટલે હા હા, ફોન કરો ફોન કરો. હું અમે ધાર્યું લઈને જતો હતો અને મને કહેતો હતો કે ચેકનો ડાટો બદલી નાખું કે આજ.
એટલે છોકરી લોહી પડતું હતું હાથમાં, આ હાથના બાથમાં, એ તો
ઓવા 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 ઓમ હતા હાથ.
એમાં આપણે નક્કી આ બેરીએ નક્કી કોક નહોતું કર્યું.
નક્કીને પટાઈ નાખ્યો. હું છોકરા, હું પોલીસને ફોન કરું.
પોલીસને નક્કી ફોન કર્યો, નક્કી બેરે કોક કર્યું. બેરાને મેં સમજાવ્યો તો બુડો.
ઉભા રહો, પોલીસને ફોન કરું. હલો, હા સાહેબ, હું પડીથી બોલું. મારા છોકરાને ને કોકને પટાઈ નાખ્યો. આ છોકરું હાલ કેવા આવ્યું અને હા એને તો હવે ચો લઈ ગયો. હા, અમાર દુશ્મની ખરા, કાલ મારો ઝઘડો થયો તો. ઓવા ઓવા, મારા શેઠા પાડોશીનો ઝઘડો થયો તો કાલ, તે તમે પડીમાં આવો હાલ જ. ઓવા, હવે છોકરાને કોઈક પટાઈ નાખ્યો વાત કરી હાલ. હા, તમે જોવા જઈએ, તમે આવો તો ખરા. હા, લેડો હાલ જ પોલીસ સાહેબ તો આવી, હેડો ફટાફટ હાલ જ.
હેલો હેલો હેલો, હાલો હાલ, હેલો હાલ, હેલો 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 હેલો.
હેલો બાપા, હેડો જલ્દી.
અરે આયો આયો ભલા હેલો.